का तू आपो ભાષામાં બોલજો. એટલે આદિવાસી કોડુ હાય, આય ભાજપ સરકાર જે આપોરી તાનાશાહી કો હે, આદિવાસીઓ પહેલા ઓળખાણ આપી દેજી આપો. મારી તુમા માજે રીતો બોનો, તે રીતો બોલનો હાય. આય કિકારી પાડો તુમા કિકારી પાડનો હાય. બરાબર કે ને? આદિવાસી એટલે કોડો? જુવાનિયાન કિકારી પાડતા આવડે કા? જંગલો મહારાજ જે બોબાટતા હા, અહીં કેવું ના હા? આપો ઓળખાણે આય જે તાનાશાહી સરકાર હાય, જે આપુ આજ ચૈતરભાઈઓ સમર્થન મેં મંચ પો જોતા બી આગેવાન હાય, આજુબાજુ ગામથી ડેડિયાપાડા, સાગબારા, સમગ્ર આદિવાસી પટ્ટામ રેખ જે વડીલ પધારના હાય, યુવાન પધારના હાય, બાયા પધાર્યા, બાધા માય આભાર માનો હો. આજરી જે મીટિંગ હાય, ભાજપો જે તાનાશાહી સરકાર હાય, ઇહા દરેક સરપંચોને હેંડો આખ્યો કા ઝૂંપડા હા જીઓ ટેગિંગ કોઆન આવાન હાય. આજુ જ ઇહાન દેખાયો, દેખ્યો કે ને? અરે ભાઈ, તુમુ ઝૂંપડે ઝાંઝરા મુજામ હાન રાખજા, કારણ કે આગલા આમાં જાનું જ ના, બરાબર કે ને? એટલે આજ બાધો સરપંચોને અહીંયા સૂચના આપી, કોડા જાનુ ના ડેડિયાપાડો. અને અદુરામપુરો અહીંયા હેંડો વિચાર્યો કા કોતી પબ્લિક આવી, પબ્લિકોન રોકાણ માટે અહીંયા આટ બંધ કોઈ દીધો આજે. વિચાર કોઆ, આટ બંધ કોયું. આજ ભાજપો જોતા બી નેતા આવતા હા, આટો તોદી જ હાથે, તા અહીંયા પબ્લિક દેખા હે. તોદી બાયા સાગબારો રેખોલી આપો, સાગબારા ડેડિયાપાડા જે બાયા નિંગને રેલી, એ વિધવા બાઈહોન હાદી દાલના એ લોકે, કે તુમા પૈસા બંધ વેઈ જાય એટલે તુમુ ચાલા. બાઈહોન આખ્યો કે તુમા હે ને સૈકોનું હે એટલે પછી ઇહાન તાહી વેરાઈ માતા ટેકરો ભેગે કોયે, અન પછી બેનરે તે આવી દે ચૈતરભાઈ વિરોધ મેં નારે બનાવે. આમાં કોતી ચાલાકી હૈ હે આ તુમો. મા આખનો મતલબ એંડો હાય, આજરો જે તાનાશાહીઓ મેં આજ દરેક સમાજો જે નેતા હાય, આજ હાર્દિક પટેલો જો કેસ, તિયાપો દેશદ્રોહો જો કેસ લાગતું હોય, તો કેસ એ આજ ઈયાને બધા કેસ જો પાછા ખેંચીને તે વે, તો આપો સમાજો જો નેતા લડે હિયાપો આતા કેસ કોઈને આજ ભાજપ સરકાર કાંઈ સાબિત કોઆન માગે? જ્યારે હાલ મેં જ ક્ષત્રિય સમાજો જો આગેવાન આથુ, આજ ક્ષત્રિય સમાજો આગેવાન પાસામાં આથુ, નવ દિહમ ભાજપો સરકાર, આજ ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી અને હર્ષ સંઘવી સાહેબો નવ દિહમે પાસા ધારા હેઠળ જો અહીંયા જો આગેવાન જેલ મેં આથુ, ઈયાન બહાર કાઢનો પડ્યો, સમાજો અહીંયા તાકાત દેખાવી એટલે બહાર કાઢનો પડ્યો. એ જ રીતે આપો બી તાકાત દેખાવનો પડી. આય હર્ષ સંઘવી ગુજરાતના, આય આપુ યો દેશો મૂળ લોક હાય. આપો કોઈ દી બીનું ના, તુમા માટે આમુ ચૈતરભાઈઓરી આખી ટીમ આમાં ઊભી હાય. જેલમ જાન માટે આમુ તુમા માટે તૈયાર હાય, તુમા અમારી ખાલી હિંમત આપા.
કારણ કા ચૈતરભાઈ આપો સમાજો માટે લડે. આજ મનસુખભાઈ આખે કા અહીં બેન બેન મુખ્યમંત્રી આવતા કોટો રહચાના થા છૂટી. અરે ભાઈ, એ બુદ્ધિ તમાન બી હજ કે તુમા કઈ આપનું જરૂર હૈ. આમુ કોર્ટો રીતો બી લડતા ફિરે યા. આજ ચૈતરભાઈ જે કુટુંબ હૈ અને આપો સમાજો એક એકતા દેખાવનું આજ આપો એક કાર્યક્રમ હૈ. સમાજો જતા બી આગેવાન હૈ, બાદહાન માય સૂચના આપો, આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતો આપો કબજો કોનું હૈ, એક એક જાઉં પચા પચા મહા ભાજપો મહાન તોડા આપો. કારણ કા આપો સમાજો રહ્યો તો અન્યાય રહે. આજ બી હોલો ખાતરો વાલા અહીં લાઈન હાય મનસુખ સાહેબન બોના હે કા હોલા અહીં યુરિયા ના મિલતો. અરે મનસુખ ભાઈ, યુરિયા ના મિલતો યા માટે તો અવાજ કો, તો સરકાર તો રજૂઆત કો. મનસુખભાઈ માસ ચોકડી રેખ રસ્તો બંધ કરી દીધો, કોઈ વાહને આવતે ના ઈ ચાલુ કો. મનસુખભાઈ એકુલા જાય ગુજરાત દોઢસો પુલ બંધ કરી દીધા, ઈ બંધ તું તું ના ખબર પડતી કે ચૈતરભાઈ ફાટલા લાગી ગયું, આઈ કોઈ દીધો થાપડા કહી દીધો. અરે ભાઈ, આમાં વિસ્તાર ભાઈ નરમ ગરમ તો વેનારો જ, બરાબર કે નહીં? એકદમ તુમાન હુદારાન માટે આમાં બધા જ રૂપ નેનો પડી અને આઈ સમાજ એક હાય. যদি આઈ સમાજ એક વે, આજી તો ખાલી ઝલકું જ હાય. આજી કોતા ચૈતર વસાવા અમેરિક પેદા વે કે ને આવનારી તાલુકા અને જિલ્લા પંચાયત માં ખબર પડી જાય. આપો જે હક અને અધિકાર માટે ચૈતરભાઈ બોને અને ઈયન ટાર્ગેટ કોય અને ઈમે તીનસો ને સાતો જે કલમ હાય હાફ મંડરો ગુનો. અરે ભાઈ, ઈયાન ગાલાસ વાગ્યું જ ના અને ડાયરેક્ટ કે કે તો માહુ ના દવાખાનો ગયો ના કાંઈ નો ડાયરેક્ટ ઈયાન ને છૂટે હી માટે અહીંયા આઈ કલમ લાગવી. અરે ભાઈ, માઈ બી તુમા લીધી અઢાર વાર જેલ મેં ગયું, મન બધિયા જ કલમ ઈ મોડે હૈ તો કાહી વાગે થા કાહી રોગત નહીં થા કોનની કલમ. और आई સમાજ બી જા હે કે યાર ચૈતરભાઈઓ ગાલાસ ટાક્યું પણ ઓળખ્યું જ ના હતી અને વાગ્યું જ ના, તો પછી કે કેવાય કલમ લાગે? તો પછી અહીંયા હે યો સાગબારા તે તાલુકા પ્રમુખ ભાઈ હે, my media વાલાન બી આખાન માગો હો કે યો બાયન તો મુ ઇન્ટરવ્યુ ને યા, કારણ કે આઈ લોકે તિયો બાયન પૂછાનું ના જતા, કારણ કે તિયન બનતા બી ના આવડું તો. ઓના જો ડેડિયાપાડા જો પ્રમુખ હૈ તુમ્હાન કોતો જહાન ખબર હૈ કો સંજય વસાવા ડેડિયાપાડા તાલુકા પ્રમુખ હાથું નથી ખબર કે ને? કારણ કા ઓતા જંગલો એનું મોરા થુ તેહે નાચ્યા કો તનો આમો આઈ ચૈતરભાઈ અરી બબાલ વેઈ તા આમો બાદે ઓખુતે વેયે હાચી ગોટ કના ઓ જંગલો પ્રમુખ હાથો એવું લાગે તેહે મોર બણી તનગન કોઈ નાચ્યા કો તનો. અને અહીંયા ભાજપા વાલા તો નિયમ હૈ આહી ચૂંટાયા લોકો વચ્ચે ના રહેતા રાજપીપલા મીહા મકાની હૈ તાહેરે ખોબડાવન કોતા એ બી તુમા નોંધનેનું જરૂર હૈ. કારણ કે તુમા હી જે ડેડિયાપાડામાં જે રેખ જો રૂપી લૂંટતા એ લોક ડેડિયાપાડા ના રહેતા ને રાજપીપલા આજ તાહેરે કો પ્રમુખ અપડાઉન કો હે, એ બી આપો નોંધનેનું જરૂર હૈ.
અત્યારે અહીંયા ઓતી આપો આપો જો આગેવાન હા, અહીંયા પો ઓતા કેસ મન હાકાલે સાહેબો રીંગાલી પીઆઈ સાહેબો મન આખે દેવા તો જામીન આપનું પડી. મેં આખે જામીન તૈયાર જાય, ચિંતા માં કોતા, કારણ का तुम आज कोता गुना लगवा अमु कई हरनार ना, तुम जेल में डाल डाल कर थक जाओगे, लेकिन ये मंच पर आकर हम यही कहेंगे, और लड़ेंगे और जीतेंगे। आपोरी जे तानाशाही वेनी है, यो तानाशाही ने चैतरभाई हाल में जेल में रखे है, બધા સમર્થન है। ચૈતરભાઈ તું ચિંતા નો થુકો, તું આપો સમાજ તોરી है, ये સંજય વસાવારી ના, કારણ કે ભાજપો તાકત ના કાતી પબ્લિક ભેગી કોઈ હકે. ચૈતરભાઈ આજ ટીવીઓ મેહીને જો બધા હાથ ઊંચા કો, ચૈતરભાઈ આપો સમર્થન જાહેર કોનું હોય. મીડિયા વાળા મિત્રો ફચલા જરા કેમેરું ફેરવા, આમાં વાઘ અંદર પિંજરામ પૂરનું હોય, વાઘોન જરાક ઉફ આવી જાય કે આમાં સમાજ યાર હાય. ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. जेल के ताले टूटेंगे, जेल के ताले टूटेंगे, जेल के ताले टूटेंगे। બધા આભાર માનીને મા વક્તવ્ય પૂરો કહો. આભાર. જય આદિવાસી.